હવે અમારે તો આ મોતના ગોરા હોય એવું જ છે ભાઈ, શું કરવાના લોકો? મોંઘા ભાવનું બિયારણ લાવવાનું, ખાતર ખાતર મોંઘા ભાવનું નાખવાનું, દસ પંદર ટકા વળતર કશું મળવાનું નહીં, બરાબર?
સો ટકા.
આટલા બધા નેતાઓ આવ્યા, ચૂંટાઈને આવ્યા, કોંગ્રેસ હતી ને ભાજપ હતી, તોય કોઈ વળતર મળતું નહીં, બરાબર? આ ત્રણ ચાર સિઝનથી તો અમારે આવું જ ચાલે છે, બોલો.
આ કમોસમી વરસાદે કાંઠાગાળાના ખેડૂતોને રડાવી દીધા છે. પાક કપાઈને તૈયાર હતો, ડાંગર કપાઈને તૈયાર હતી, પરંતુ અચાનક આવેલા કમોસમી વરસાદે માત્ર ચોવીસ કલાકમાં ખેડૂતોના પાકને ધોઈ નાખ્યો છે. આજે કાંઠાગાળાના અમારા ખેડૂત મિત્રો, ખેડૂત ભાઈઓ, ખેડૂત વડીલો રડી રહ્યા છે. આ કમોસમી વરસાદે આપણા કાંઠાગાળાના ઘણા ખેડૂતોનું ઘણું બધું નુકસાન કર્યું છે. એવા જ એક ખેડૂત, એવા જ એક દાદા આપણી જોડે ઉપસ્થિત છે. એમને આપણે પૂછીશું કે એમને એમનો આ કમોસમી વરસાદે એમના ખેતરમાં કેટલું નુકસાન થયું છે. તો દાદા, આ કમોસમી વરસાદ પડ્યો એનાથી તમારા ખેતરમાં તમારા પાકનું કેટલું નુકસાન થયું છે અને તમારા પરિવારને તમને કેટલી ખોટ લાગી છે અને આનાથી તમારા પરિવાર ઉપર શું પ્રભાવ પડશે?
હવે આ કમોસમી વરસાદથી આ ઘરમાં ખાવાનું ફાવતું નહીં, આ દાળિયા કરીને વળાયું, ઢોળાવવાનું, મોંઘા ભાવનું બિયારણ લાવવાનું, ખાતર ખાતર મોંઘા ભાવનું નાખવાનું, અમે આવ ખર્ચો કશું આ વળવાનું તો અમે કશું મળવાનું તો છે નહીં, બરાબર?
હા, સો ટકા. હા, બરાબર.
હે, હવે આ નુકસાન એટલે નુકસાન જ. આ બાર મહિના ટૂંકા કરવાના કઈ રીતે અમે કરી શકીએ લોકો?
આનાથી આ જે આટલો બધો કમોસમી વરસાદ પડ્યો એનાથી તમારો પાક બગડ્યો, એનાથી તમારી જીવનશૈલી ઉપર કશો પ્રભાવ પડશે?
પડવાનો જ ને, અનાજે ખાવાની વસ્તુ તો બગડી જાય. હમ આ ઘાસ તો કદાચ વેચાતું લાગે, પણ ઘાસે હાથમાં ના આવે, ઢોરને શું ખવડાવવું?
સો ટકા,
આ અમે શું ખાય?
સો ટકા,
આ અનાજ તો હવે કોમ લાગવાનું નહીં, બરાબર?
સો ટકા.
હા, પલળી ગયું અનાજ લાગે જ નહીં કોમે.
ના ગોમમાં લાગે.
હા, એટલે હવે અમારે તો આ મોતના ગોરા હોય એવું જ છે ભાઈ, શું કરવાના લોકો?
સો ટકા. તમે સરકાર જોડે, આપણા નેતાઓ જોડે, આપણા ધારાસભ્ય જોડે, આપણા હમણાં જ બનેલા રમણભાઈ સોલંકી જે કેબિનેટ મંત્રી બન્યા છે એમની જોડે શું આશા રાખો છો?
હવે તો આનું થોડું ઘણું આપણને વધારે નહીં, પચાસ પચાસ સાઠ ટકા વળતર, દસ પંદર ટકા વળતર કશું મળવાનું નહીં, બરાબર છે?
સો ટકા,
હવે જેમ બને એમ વધારે આપે તો બરાબર છે, બાકી એનો કોઈ અર્થ જ નહીં, બરાબર?
સો ટકા, સો ટકા.
આટલા બધા નેતાઓ આવ્યા, ચૂંટાઈને આવ્યા, કોંગ્રેસ હતી ને ભાજપ હતી, તોય કોઈ વળતર મળતું નહીં, બરાબર? આ ત્રણ ચાર સિઝનથી તો અમારે આવું જ ચાલે છે, બોલો.
ત્રણ ચાર સિઝનથી આપણા કાંઠાગાળાના ખેડૂતોને ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે, પરંતુ સરકાર સહાય કરે છે તો પણ એનો કંઈ અર્થ હોતો નથી.
હા હા,
તો દાદા, તમારા એક વીઘામાં તમે કેટલો ખર્ચો કર્યો હતો અને આ કમોસમી વરસાદમાં જે નુકસાન થયું છે એનાથી તમને કેટલી ખોટ જશે, તમારા તમારા કરેલા ખર્ચામાં તમને કેટલું વળતર મળશે કે વળતર નહીં મળે એના વિશે જરા જણાવજો.
જો ભાઈ, હું તમને કહું, પહેલાં પહેલાં એક તો ખેડામણ મોંઘું, ખેડાવાનું, પારા બાંધવાનો, ડોંગરનો મોંઘા ભાવનું બિયારણ લાવવાનું, બરાબર, પછી એને ઉછેરીને મોટું કરીને રોપવાનું.
હા, હા, ખેડાવાનો, હા, હા, હા,
ખાતર લેવા જઈએ તો ડોલકોલન ફોલકોલન ગામડે ગામડે ફરીએ તો ખાતર મળતા નહીં, છતાંય મોંઘો ભાવ ખર્ચી નહીં પણ ખાતર નાખીએ, બરાબર.
હા, હા,
દાડિયા કરીએ.
હા.
હવે આપણે લગભગ દસથી પંદર હજાર રૂપિયા એક વીઘે ખર્ચો આવે ખેડૂતને,
એક વીઘે દસ થી પંદર હજાર રૂપિયા.
બરાબર.
તો સરકાર એક વીઘા ઉપર વળતર આપશે તો કેટલા રૂપિયા આપશે એ પણ તમે કોમેન્ટ કરીને જણાવજો. હા,
આ મોડ મોડ થાય તો આ તો ઢોરને લીધે કરવાનું, બાકી અનાજમાં તો કશું મળતું જ નહીં. એક તો જતું જ રહે ખર્ચામાં, અનાજ તો જતું જ રહે, બાકી આ સહલું વધે ઢોર ખાય, ઢોરને લીધે અમે, અમારા લીધે ઢોર, આ રીતે અમે જીવન કાઢીએ છીએ.
સો ટકા. હા, હા,
આવો અમે આ સરકાર છે ને ભાઈ, કશું મળવા કોઈ કશું આપતું નહીં.
હા,
આ મોનો ને ભાઈ, વીસ હજાર રૂપિયાનું થાય આ પાંચ એક ખેતર મેં એક વીઘા મેં દસ બાર નોમાં હોય, હવે હાલે હજાર પંદરસો રૂપિયા એકને ભાગે શું આવે ભાઈ?
સો ટકા. હા, સો ટકા.
હે, એટલે કશું મળતું નહીં.
કશું નહીં.
અને આ ભાઈ હું તો બહુ ભાજપ સરકાર હોય કોંગ્રેસ હોય, પણ આ અત્યારની તારીખમાં જે ભાજપ છે એ સરકાર નેતાઓ સમજીને કંઈક આપણને આપે તો સારું, બરાબર છે.
હા, તો હવે આ પલળેલા પાકનો ભાવ શું આવશે કે પછી નહીં આવે?
હમ હવે આ ભાવ તો અત્યારે બસો ને સિત્તેર રૂપિયા ડોંગર લેશે. ચોખા લેવા જાય તો બજારમાં નાના નાના ચોખા હલકા મલકા ચાલીસ રૂપિયા કિલો આપે છે, સમજો.
ઓહો હો. હા,
હમ હવે અત્યારે બસો ને સિત્તેર રૂપિયા તોય લેવા તૈયાર નહીં, પાછા નખરા કરે આપવા જઈએ હતા તો ખેડૂતે ટેકાના ભાવ તો મળવા જોઈએ ને ભાઈ.
હા, મળવા જ જોઈએ ને,
હા, આટલો ખર્ચો કરીને અનાજ આપવા જાય ટેકાના ભાવ ના મળવા જોઈએ.
મળવા જોઈએ.
એટલે આપણે સરકારને વિનંતી કરીએ છીએ હમ કે ભાઈ ગમે તેમ કરીને અમને ગમે તેવું કંઈક અમારા માટે કરો બાપા.
હા, સો ટકા.
હમ.
તો ખેડૂતોની એવી લાગણી છે કે ભાવ તો પહેલાં પણ નહોતો મળતો અને આજે પણ નથી મળી રહ્યો, અને ઉપરથી હવે આપણો આ ખેડૂતોનો, આપણા કાંઠાગાળાના ખેડૂતોનો પાક પલળ્યો છે, એનાથી તો એ લોકોને કશો ભાવ મળવા પાત્ર જ નથી, મળવાનો જ નથી. તો હવે આ ખેડૂતોનું થશે શું? શું સરકાર આ ખેડૂતો સામે જોશે કે નહીં જોવે એ જોયું રહ્યું. તો આ છે આપણા કાંઠાગાળાના એક એવા ખેડૂતની વાત જે ખરેખર આજે દુઃખમાં છે. એક સમયે ખેડૂતોની તમાકુ પણ આવા કુદરતી કહેરે બગાડી હતી, પરંતુ એનું વળતર આજ સુધી સરકારે નથી આપ્યું. એક સમયે ખેડૂતોનો મુખ્ય પાક ગણાતો હોય એવું, અમારા કાંઠાગાળાના ખેડૂતોનો મુખ્ય પાક ગણાતો હોય એવી બાજરીનો પણ આવા કુદરતી કહેરના લીધે બગાડ થયો હતો, પરંતુ આજ સુધી એનું પણ વળતર સરકારે નથી આપ્યું. તો શું હવે આ ખેડૂતોની ડાંગર બગડી છે, કાંઠાગાળાના ખેડૂતોની ડાંગર બગડી છે, તો શું એનું વળતર સરકાર આપશે કે નહીં એ જોવું રહ્યું.